ભરૂચના મલબારી દરવાજા ઉપર આજ રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ સૈયદ ઇમામે હુસેનની શાનદાર નિયાદનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો છેલ્લા ત્રણ વર્ષથી મલબારી દરવાજાના નવયુવાનો શ્રદ્ધાપૂર્વક સૈયદ ઇમામે હુસેનની નિયાદ શાંતિ રીતે કરવામાં આવે છે આ નિયાદમાં અંદાજીત છથી સાત હજાર લોકો નિયાદ ખાવાનો લાભ લે છે અને આ વર્ષે પિસ્તાલીસ જેટલી ડેગો બનાવી લોકોને ખવડાવવામાં આવે છે અને આ નિયાદમાં ભરૂચ શહેર અને આજુબાજુના ગામોથી અંદાજીત સાત હજાર જેટલા લોકો આવી શાંતિ રીતે નિયાદ ખાઈને જાય છે મલબા મલબારી દરવાજાના દરેક યુવાનો પોતાની કિંમતી સમય આપી આ નિયાદને સફર કરવામાં મદદરૂપ થાય છે અને નવયુવાનો દ્વારા પોતપોતાની હેસિયત પ્રમાણે પૈસાનું પણ યોગદાન આપે છે સુનની મુસ્લિમ સમાજમાં નમાજનું ઘણું મહત્ત્વ રહેલું છે આ નિયાદ ઇસ્લામિક મહિનાની માં સૈયદ ઇમામે હુસેનની યાદમાં રાખવામાં આવે છે બે અસલામ અસલામવાલિક દરવાજા બોમ્બો અસલમ મલિક રેમ્બો જીવવાલા ઓરિયા અમદાવાદ પ્રોગ્રામ કરી રહી तीन साल से कर रहे हैं और हर साल हमारी पाँच देगें बढ़ती जाती है इस साल हमने फोटी फाइव बनाई है इन शह पाँच से सात हज़ार आदमी लोग यहाँ पे नियाज खाते हैं और खा के निकल जाते हैं और हर सब इमाम हुसैन के नाम से जो ये प्रोग्राम करते हैं हर साल हमारा प्रोग्राम बढ़ता जाता है और ला हम पांच और अगले साल बढ़ाएंगे हमारी इच्छा है कि फिफ्टी वन बनाने की इच्छा है अगले साल और हो सके तो अगले साल बारिश की सीज़न के बाद बिरयानी का भी प्रोग्राम रखेंगे इन الله